ફોરેક્સ ટ્રેડમાં રોકાણના બહાને ફ્રોડ કરનાર ઝડપાયો. રોકાણ કરશો તો 40થી 80 ટકાનો ફાયદો થશે તેમ કહી વડોદરાના યુવકને લલચાવ્યો હતો. વડોદરા શહેરમાં રહેતા કલ્પેશકુમાર મોહનલાલ સુથારે ફરિયાદ નોંધાવી હતી કે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ફોરેક્સમાં ટ્રેડિંગ કરવાનો મેસેજ આવ્યો હતો. ત્યારબાદ તેમના મોબાઈલ નંબર પરથી વોઇસ કોલ આવ્યો હતો કે જેમાં સામેવાળાએ પોતાની ઓળખ સુરેશકુમાર મૌર્ય તરીકે આપી હતી અને જણાવ્યું હતું કે પોતે ફોરેક્સ ટ્રેડિંગનું કામ કરે છે અને જો તેઓ આ સ્કીમમાં રોકાણ કરશે તો તેમને મહિનાની 40થી 80% જેટલો નફો મળશે, જેમાંથી 10% રકમ સામેવાળાને ચૂકવવાની રહેશે. જેથી મેં તેમની વાતોમાં આવી ગયો અને વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારબાદ MT5 application download કરાવી હતી, જેમાંથી ઠગે એની ડેસ્ક દ્વારા ફોરેક્સ એકાઉન્ટના લોગિન આઈડી, પાસવર્ડ મેળવી લીધા હતા. આ વેબસાઇટમાં પ્રોફિટ દેખાડતા હોવાથી મને વિશ્વાસ આવી ગયો હતો અને આંગડિયા મારફતે ઓનલાઈન મળીને 36.71 લાખ ચૂકવ્યા હતા, જેમાં પ્રોફિટ સાથે ઓનલાઈન 71.85 લાખ બતાવતા હતા. જેથી મેં પ્રોફિટ સાથે રકમ ઉપાડી મને આપવાનું જણાવ્યું હતું, પરંતુ ઠગ મને વાયદા બતાવતો હતો. જેથી વારંવાર ફોન કરવા છતાં ઠગ રૂપિયા પરત આપતો ન હતો અને ફોન પણ સ્વિચ ઓફ કરી દેતા મને છેતરપિંડીનો અહેસાસ થયો હતો. સાયબર ક્રાઇમ પોલીસે તેની ફરિયાદના આધારે ઠગ હુસેન ફિરોઝ ખાડા, ધોરણ 10 પાસ, રહેઠાણ અડાજણ પાટિયા સામે, અડાજણ, સુરતથી ધરપકડ કરી વધુની કાર્યવાહી હાથ ધરી હતી.